સુરતની પુણા પોલીસે દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. પુણા પોલીસે બાતમીના આધારે બે જગ્યા પર રેડ કરી છે. પુણા ગુલાબબા ચોક પાસેથી ટેમ્પો દારૂમાં ઝડપાયો હતો. કડોદરાના સુરત રોડ પરની વકીલવાડી પાસે રિક્ષામાં દારૂ ઝડપાયો છે. પુણા પોલીસે અલગ અલગ બે કેસો કર્યા છે. ટેમ્પોમાંથી બે આરોપી ઝડપ્યા અને એક પોઈન્ટ છત્રીસ લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. રિક્ષામાં આરોપી દારૂ લઈને આવતા સત્તાણું હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. બંને કેસમાં ત્રણ આરોપીની ધરપકડ કરી એકને વોન્ટેડ જાહેર કર્યો.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.